નમસ્કાર. આજે આપણે જે મગફળીમાં નવું નિંદામણનાશક આવેલું છે હોસ્ટ્રિક, એના વિશે આપણે ચર્ચા કરવાની છે, જેથી કરીને જે છે ફાર્મર નવી સિઝનમાં જે છે એ મગફળીમાં નિંદામણ નાશક તરીકે વાપરી શકે. તો આપણે જોશું કે હોસ્ટ્રિક જે છે એમાં કયું ટેકનિકલ આવે છે, કેવી રીતે કાર્ય કરે છે, કેટલો ડોઝ છે, કેવા પ્રકારના નિંદામણ માટે વપરાય છે. તો સૌપ્રથમ જોઈએ કે આપણે હોસ્ટ્રિક છે એમાં જે છે ત્રણ સક્રિય ઘટકોનું બનેલું છે. એક છે ઇમેજા થાઇપર, બીજું ઇમેજા મોક્સ, ત્રીજું છે મેટામીફોપ. આ ત્રણ સક્રિય ઘટકોથી બનેલું છે. આ જે છે હર્બિસાઇડ જે છે એ કેવી રીતે કાર્ય કરે છે, તો જે છે ઈપીટી ટેકનોલોજી છે એમાં, એટલે કે જે છે એ ટેમ્પરરી પોર્સ બનાવે, જેનાથી જે છે એ નિંદામણમાં સરળતાથી દવા જે છે એ કોશિકાઓમાં પ્રવેશી શકે. આ સિવાય જે એની ટ્રાન્સલેમિનાર હોવાને કારણે અન્નવાહિની અને જલવાહિની દ્વારા સરળતાથી જે છે એ નિંદામણના દરેક ભાગમાં પહોંચી જાય છે, જેનાથી ખૂબ સારું રિઝલ્ટ આપને મળે છે. આ સિવાય જે છે આ દવા જે છે એ ચોવીસથી અડતાલીસ કલાકમાં તેના જે નિંદામણ છે એના પ્રોટીનને કોશિકાઓમાં પ્રવેશ કરે છે, જેનાથી જે છે એ સરળતાથી નાશ પામી જાય છે. આ જે છે આપને સાતથી દસ દિવસમાં જે છે એ પોષક તત્વોમાં જે નિંદામણ હોય એમાં પોષક તત્વનું વહન ન થવાના કારણે સુકાઈ જાય છે. આ સિવાય જે દસથી ચૌદ દિવસમાં જે છે એ સંપૂર્ણ જે છે આ જે નિંદામણ નાશક જે છે એ આપણે મગફળીમાં ક્યારે વાપરવું જોઈએ, તો કે જે નિંદામણ છે એ ત્રણથી ચાર પાનની અવસ્થાએ અને ત્રણથી ચાર ઇંચનું હોય ત્યારે વાપરવું જોઈએ. આ સિવાય જે છે મગફળીમાં જે છે નિંદામણનો આનો ડોઝ કેટલો છે, તો કે ચારસો એમએલ પ્રતિ એકર જે છે એ આનો ડોઝ છે, એટલે કે આપણે પ્રતિ એકર બસો લીટર પાણી વાપરવાનું છે. અને ખાસ અગત્યની વાત એ છે કે આપણે આ નિંદામણ નાશક જે છે એ યોગ્ય નિષ્ણાતની સલાહ લઈ અને યોગ્ય ડોઝ મુજબ વાપરવું જોઈએ. ધન્યવાદ.